ભરૂચની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે કામધેનુ આવેલા ગોદાઉનમાં શંકાસ્પદ બોક્સ પડેલા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યા હતા પોલીસે ગોદાઉનના માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર આઠસો છત્રીસ બોટલ મળી આવી હતી પોલીસે ઓગણીસ લાખનો દારૂ કબજે કરી તપાસ હાથ ધરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ગોદાઉન માલિક ગોદાઉનનું તાળું નહીં લગાવતા હોવાથી અજાણ્યા ઇસમ વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યા બાદ લગાવી જતો રહ્યો હોવાની વિનય શર્માને જતા તેઓ કરતા બુટલેગરોએ દારૂનો જથ્થો ઉતારવા માટે માલિકની જાણ બહાર ગોદામનો ઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું હતું જોકે ગોદાઉન માલિકની જાન બહાર જ વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો અજાણ્યા ઈસમો કેવી રીતે સંતાડી ગયા તે બાબતે પણ પોલીસ તપાસ ચલાવી રહી છે